આવું ડાયરાને એમ કહેવાય કે સુપ્રભાત. અને આજે છે તારીખ બાર અને શુક્રવાર, અને અમે છીએ અત્યારે અમદાવાદની અંદર. અને અમદાવાદમાં એમ કહેવાય કે સ્વાદનું જે ઓલું છે ને સ્વાદ ગાંઠિયા રથ, ન્યા છીએ. અને આમ જોવો તમે, નેટ મોજે મોજ છે ભાઈ ભાઈ ભાઈ. હું અને આજે વાગ્યા છે અત્યારે સાડા દસ, લેટ થઈ ગયું એટલા માટે કારણ કે રાતે વાગ્યા હતા બે.
ચાલો બધા.
અમે અહીંયા આવ્યા છીએ, બાપુનો ડેલો છે ને અમારા મિત્ર, એનો જે ઓપનિંગ છે, અને ત્યાં બધા રાત સુધી એમ કહેવાય કે બધી મહેફિલ જામી ગઈ હતી દોસ્તારોની, એમાં થઈ ગયા લેટ. અને મમ્મી પપ્પાને અત્યારે ગયા સુરત એ લોકો રાતે, અને અત્યારે અમે બે અને અમર ને એન્થની એ અમે ચાર જણા મુદ્દલ અહીંયા છીએ. મારી વાલીએ આ બધું મંગાવ્યું છે, આપણે આ દાળને પકવાન મંગાવ્યા છે. આજે ભાઈ સાહેબ છે ને આ હીરા, આણે એક નંબર દાળ પકવાન આપણને આપ્યા છે, વાત જવા જેમ. જોકે મેં લાઈફમાં પહેલી વાર દાળ પકવાન ખાધા હો, આ લાઈફમાં મારા પહેલી વાર છે. અને આ અમારા અમરને એન્થની જો આ ભાઈ એના ઢોકળા જ્યાં સુધી એને ન આવે ને ત્યાં સુધી એને મજા ન આવે. અને બે ટાઈપની ચટણી લઈ આવ્યા છે. હાલો તો હવે જરાક અમે ઝીક બોલાવી લઈ, પછી પાછા હંધાઈ ભેગા થાય હો. એમ આ છે ને એનું ખૂટવાડ છે બધું, જોજો આ ઈ બાઈ છે આ. હાલો તો મળી. જય દ્વારકાધીશ બોલી દો, જય દ્વારકાધીશ. ભાઈ અહીંયા આપણે નાસ્તો કરતા ને તો એનો એક નિયમ હોય કે ભાઈ તમારે જરૂર પૂરતું તમને આ સંભારો અને આ બધું મરચાં એવું આપે. આ ભાઈએ આટલું બધું પહેલાંથી લઈ લીધું હું એમ. અને હજી પછી શું કહીશ ખબર છે, જરૂર પડે ને તો બીજું મંગાવી. એટલે હું આ જ નકરું ખાવાનું. મને લાગે છે કે સ્પેશિયલ મરચાં ખાવા હાટું થઈને આને ધરતી ઉપર જન્મ લીધો છે, સ્પેશિયલ મરચાં ખાવા હાટું થઈને. ભાઈ બધું હવે પેટમાં છે જમવાનું. અને હવે આપણે જઈએ છીએ આપણી ઓફિસે, ત્યાં જઈને બધા કાંઈ થોડાક કાગળિયા પતરિયા કરી હરખું. આપણે જે અયોધ્યા લઈ જઈએ છીએ અને આપણે જે ચારધામ લઈ જવાના છીએ એની આખી આખી તૈયારી અહીંયા કરવાની છે એમ. હું આન કરાવો આન કરાવો. અહીંયા આપણે કયો એરિયો કહેવાય આને?
સ્વાદ ગાંઠિયા ગોતા.
હા, આપણે ગોતા એરિયો છે ને અમદાવાદનો, ત્યાંનો આ સ્વાદ ગાંઠિયા જ છે. હું અહીંયા આવો ને, હા અહીંયા આવે મોજલી.
અહીંયા મોજ જ આવે, મોજ જ આવે નકરી.
શું આવે?
જેવું નામ છે ને એવો સ્વાદ છે.
હા, તમને સ્વાદમાં હંમેશા સ્વાદ આવશે. હાલો તે ઓફિસે ચાલો સર.
ચલો મળીએ.
Okay sir. ચા ભાઈ તૈયાર થાય છે.
એ રીતે જો ફૂલ ગરમ ચા, લાલ.
પહેલી વેલી મુહૂર્તની ચા આવી છે ભાઈ, જોરદાર હો. ગરમ હે? હા, પહેલો ધારની ચા છે ભાઈ. ટેસ્ટ કોઈ દીનો ફરે ભાઈ. ફરો એક ચા થઈ જાય, એક ચા થઈ જાય. હાલો
ચા.
આ મારી તો ચા છે બીજી, આની કેટલામી છે?
મારી આ ચોથી ચા છે, પણ મને ચા બહુ જ ભાવે અહીંયાની, એટલે
ચાર ચા પી ગઈ, ચાર ચા પી ગયા ભાઈ.
એનો ટેસ્ટ જ અલગ છે, બહુ મજા આવે.
એ પણ ટેસ્ટ સારો છે ભાઈ. આવી ગયા છીએ આપણી ઓફિસે, પણ આપણી ઓફિસની ખાસિયત તમને બતાવી દઉં. આ આપણું આંગણું છે ને આંગણામાં જો દેખાય છે, આંગણામાં ભાઈ મોર ટહુકા કરે છે હો. આ છે આપણી ઓફિસ. અને હજી બીજી તમને ખાસિયત બતાવી દઉં. અહીંયા જો મારા છે તોરણિયા, રેસિડેન્શિયલ જગ્યા છે, પણ આપણે અહીંયા ઓફિસ બનાવી છે. અને આંગણાની અંદર જ આમ જો આવો નજારો ક્યાં જોવા મળે ભાઈ. અહીંયા તોરણિયા છે. હજી તમને બીજી ખાસિયત બતાવી દઉં. અહીંયા સરસ મજાનું મંદિર બનાવ્યું છે. અને અહીંયા જોવો તમે, હાથીડા છે ને એ દોડા દોડ થશે હો ભાઈ. એમ આવી ઓફિસ બનાવી છે, બોલો. હાલો તે થોડુંક અહીંયા જરા કામકાજ કરી લઈ, પછી પાછા ભેગા થાય. અને અત્યારે વાગ્યા છે સાડા બાર. સરસ મજાનો મોરલો એમ કહેવાય કે ટહુકા કરે છે. અને આ બાજુ આ ત્રણ જણા થઈને એવો દેકારો કર્યો છે, કાળો દેકારો કર્યો છે, વાત જવા દો, મગજનું દહીં કરી નાખ્યું છે.
બહુ સારું બનાવ્યું કાલે જ અમે જોયું, બિલાડી ભૂખી હોય
લગભગ બે કલાકથી તમે હું જોવો ખાલી સાંભળો, તેણે તેણે બોલે છે, તેને તેને સાંભળે છે. હવે કોણ સાંભળે છે, કોણ બોલે છે, કાંઈ ગતાગમ પડતી નથી, બોલો.
હસતું વગેરે
તો એ વાતો તો કરે જ છે. એટલે આ જે કળા છે ને એ ખરેખર ખાલી સ્ત્રીઓમાં હોય છે, અને આ કળા અમારે પુરુષને ખરેખર શીખવા જેવી છે એમ કે તમે એક હારે બોલી શકો, એક હારે સાંભળી શકો, આવું પોસિબલ કઈ રીતના છે?
ને
આપણી ભાઈ સમજણની બહાર છે. આપણે શાંતિથી હેઠે બેસી જાય ઓફિસમાં, આ બધાને ભલે વાત કરવા દો, મગજ ફાકી ગયું છે. હજી જુઓ
જો અમે આજે બધી લેડીઝો ભેગા થયા તો એમ થયું કે ચાલો અમે રસોઈ બનાવી જ નાખીએ, બહારથી નથી ખાવું, બરોબર ને? મજા આવે સાથે બનાવીને ખાઈએ. અમે દાળ રાઈસનું નક્કી કર્યું છે કે બધા દાળ રાઈસ ખાઈએ, કારણ કે બધા ફૂલ નાસ્તો કર્યો છે એટલે બહુ જમવાની ઈચ્છા નથી, એટલે દાળને રાઈસ બનાવીએ છીએ. અમે સ્ત્રીઓ છે, લોકો એમ કે ખાલી પંચાયત જ કરે, પણ અમે ખાલી પંચાયત નથી કરતા, સાથે રસોઈ બી બનાવીને લોકોને જમાડીએ છીએ. જો અહીંયા કામ બી ચાલુ છે, જુઓ કામ બી ચાલે અને રસોઈ ચાલે, એવું છે અમારું.
ભાઈ, મારી વાલી અત્યારે વાસણ ધોવા બેસી ગઈ છે. હો બહુ કામઠી ભાઈ છે ભાઈ, ખોટું નહીં. જેમ હમણાં ત્રણે ભેગા થઈ અને એમ કહેવાય કે કાંઈ ધંગ ધડા વગરની વાતો કરતું હતું, અત્યારે ત્રણ જણા ભેગા થઈને રસોઈ કરે છે. અને સૌથી મોટી વાત એ છે કે રસોઈમાં અહીંયા ખાલી એક જ મિનિટ, અહીંયા ખાલી સિંગલ બર્નરવાળો ચૂલો છે અને એક ચૂલાની અંદર ત્રણ ત્રણ જણા રસોઈ કરે છે.
એટલે ભગવાન બસાવે કે હું શું કરશે ને કેવી રસોઈ ખવડાવશે.
અને આ મસ્ત લીલો લીલો લીમડો આવી ગયો છે અને અહીંયા અમે પારુ દીદી પાસેથી મસ્ત રસોઈ બનાવતા શીખી રહ્યા છીએ.
હા, આ શીખે છે ને અમારી પર પ્રયોગ કરે છે બધા ભાઈ. હવે હું રામ જાણે શું કરે, ખવડાવીને અમે ખાઈ લઈ, પછી હું મારો શું હાલ થાય છે ને એ હું તમને જણાવીશ. હું આ બધું ભેગું ભેગું અહીંયા કામે હાલે છે, જો અહીં આવું છે ભાઈ. અને અત્યારે વાગ્યા છે અઢી. અત્યારે આપણી આપણી અહીંયા ઓફિસમાં સહી હવે થોડીક ચર્ચા વિચારણા કરી લઈ, થોડુંક પ્લાનિંગ કરી લઈ, બરાબર? અને પછી આપણે જમી અને પાછા ભેગા થાય. થઈ ગયા છે હવા ચાર અને હવે અમે અહીંયા જમવા બેઠા છીએ. દાળ ને ભાત, ઓનલી ખાલી દાળ ભાત બનાવ્યા છે, કારણ કે આજે એમ કહેવાય ને કે બિઝનેસ મિટિંગોનો દોર હાલતો હતો ને, એટલે બહુ લાંબો ટાઈમ હતો નહીં, એટલે ફટફટ જે બન્યું હતું ને બનાવી નાખ્યું અને બેસી ગયા બહુ ડાયરો જમવા. અમારા અમર, અમારો એન્થની, શું નામ બકા તારું? ચિરાગ, બરાબર છે. અને અમારા એન્કર મેડમ, અને આ બે માણા ઓય હા, અને હું હાલત એવા જમી લઈ શાંતિથી, પછી પાછા ભેગા થાય. એમ કહેવાય કે પાંચ વાગ્યાને એકવીસ મિનિટ થઈ છે ને અહીંયા જો આ ચંપા ચમેલી આવી ગઈ. આનો ફિક્સ ટાઈમ છે, અહીંયા આવી જાય એટલે એને દૂધ ફર્સ્ટ ક્લાસ પીવાનો ટાઈમ છે. હમણાં આખે આખું દૂધ પી જાય. અને આમ જો ભાઈ, જો ભાઈ આ જગ્યા હજુ બે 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 બતાવો.
હું પાછા મગ મગ મૂક્યા ને એટલે આવ્યા. જો
જો એક બહાર છે ને એક અહીંયા છે. જો એક અહીંયા છે અને એક બહાર છે. આમ આમ હા, એક જો અહીંયા છે અને એક જો અહીંયા છે. બે સરસ મજાના મોર ભાઈ ઘરના આંગણામાં. હો ભાઈ, આનાથી વિશેષ મજા તો ભાઈ શું હોય છે કે બીજી? હે, ખરેખર કુદરતી મજા મજા છે. તો એક બાજુ અહીંયા મોરલા ટહુકે છે, એક બાજુ અહીંયા બિલાડી બિલાડી. આનાથી વિશેષ મજા તો શું હોય કે આનાથી વિશેષ મોજ તો શું હોય ભાઈ? એક બાજુ અહીંયા મોરલા ટહુકે છે, એક બાજુ અહીંયા ચંપા ચમેલી દૂધ પીવે છે, હે, અને ઉપર ચકલાનો તો ભાર નહીં હોય એમ. એટલે મજા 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 છે ઇન શોર્ટ. હવે હવે અમારે જવાનું છે બાપુનો ડેલો, એટલે કે મારા પરમ મિત્ર વિમલભાઈ છે ને, એનું રેસ્ટોરન્ટ છે, આજે એનું ઓપનિંગ છે ને, એની માટે સ્પેશિયલ આપણે અમદાવાદ આવ્યા છે. એટલે ત્યાં જઈ અને એમ કહેવાય ને કે મજા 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 કરવાની છે. ત્યાં જવાની પહેલાં તૈયારી કરી લઈ. હા હાલો, તે આપણે ફટાફટ થઈ જાય તૈયાર, જવું છે આપણે ઓપનિંગમાં. તો તૈયારી છે ને બધી આપણી?
ફૂલ તૈયારી છે,
બાકી જો ભાઈ આપણે daily vlog ચાલુ કરી નાખ્યા છે, બરાબર? તો રોજે રોજ તમારા વ્લોગ આવશે. આજના જે વિડીયો છે એ આવતીકાલ આવશે, મતલબ આ વિડીયો છે ને
રોજે રોજ વિડીયો આવી જશે.
ઇન શોર્ટ રોજે રોજ મોજે મોજ.
મોજ
ભાઈ અમારી ચંપા સમીરે દૂધ પી લીધું છે, હવે એ હમણાં જાહે, બરાબર છે?
જાય.
તો
મોર જોઈએ કેવા બેસી ગયો છે.
આ વિડીયો જોવાની મજા આવતી હોય, વ્લોગ જોવાની મજા આવતી તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો એટલે અમને મોજે મોજ આવી જાય.
મોજ આવે ને રોજે રોજ વિડીયા મૂકી આવા.
હમ ને હવે ભાઈ આજનો એક સરસ વિચાર કે ચિંતામાં અને ચિતામાં ખાલી એક મીંડાનો ફરક છે એ ખબર છે મને. ચિંતામાં અને ચિતામાં ખાલી એક મીંડાનો ફરક છે એ ખબર છે મને. તું પાછી નહીં આવે અને નહીં જ આવે છતાંય હું તને યાદ કરીશ. પણ હા, આ મીંડાનો ફરક છે ને એ મટવા તો નહીં જ દઉં હો, એની ખબર છે મને. <laughs> હાલો તો ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.